માયાભાઈ આહીર, આટલું ઉછળવાની કોઈ જરૂર નહીં. તારો જે દીવો ખરો ને, એની પાછળ જે ખરું ને અંધારું જ છે.
છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, તમને બધાય લોકોને ખબર છે કે આપણા માયા કાકા સાહેબ શું લગ્ન કર્યા છે, એમના દીકરાના લગ્ન કર્યા છે અને આખું ગુજરાત જોતું રહી ગયું ભાઈ. નાના કલાકારથી લઈને મોટા કલાકારોને બોલાવ્યા છે. પણ અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ માયા કાકાની પોલ ખોલી છે કે આ જે લગ્ન કર્યા છે ને એમાં કે માયા કાકાને ઉલડવાની વધારે જરૂર નથી, ઘણા હરામના પૈસા લીધા છે. આ ભાઈ જે તમે જોઈ રહ્યા છે એમ કહી રહ્યા છે. તો આ ભાઈને પણ માયા કાકાએ શું કીધું છે તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હવે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ એવું કહી રહ્યા છે કે માયા કાકા એમના દીકરા એવા જયરાજભાઈના લગ્ન કર્યા છે અને તમને ખબર છે કે આખી દુનિયામાં ડંકો વગાડી નાખ્યો છે, એ આહિર સમાજનો ડંકો વગાડ્યો છે. પણ આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો ને, એ ભાઈથી જોયું ના જવાનું. એટલે ભાઈએ શું કર્યું કે આપણા માયા કાકા વિશે એમ કીધું કે વધારે પૈસા લઈ લઈને ડાયરા કરતા હતા ને સંગીતના કલાકાર હતા ને વધારે પૈસા લીધા પછી આવા જ લગ્ન કરે ને. તો મારા ભાઈ તને કહી દઉં કે તમારામાં તાકાત હોય ને તો તમે ડાયરા કરો ભાઈ, પણ તમારા ડાયરા કોઈ ના જોઈએ. અને બીજી વાત કે જે તમે માયા કાકા વિશે કહેતા હોય કે આટલા રૂપિયા બગાડ્યા ને આટલા રૂપિયા ઉડાડ્યા, તો ભાઈ એમની પાસે પૈસા છે તો એ ગમે એમ લગ્ન કરે, એ એમની મરજી છે. પણ તમે જે કહી રહ્યા છો ને ભાઈ કે આટલું બધું ઉલડે છે ને વધારે કરે છે, તો ભાઈ ઉલડવાના છે અને તારાથી ન જોયું જવાતું હોય ને ભાઈ તો તમારે ન જોવું જોઈએ. કેમ કે સાહેબ આવા જોરદાર લગ્ન કર્યા છે, આટલા અલગ અલગ કલાકારોને બોલાવ્યા સાહેબ, એ બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, કાઠિયાવાડ હોય, બધાય કલાકારોને બોલાવ્યા છે, પણ આ ભાઈથી જોયું નથી જવાનું. એટલે ભાઈએ શું કીધું મિત્રો, ભાઈએ એમ જ કીધું કે આમથી આમ પૈસા લાવે અને આટલા લાખમાં ડાયરા કરતા હતા. તો બસ મારા ભાઈ, તમે શું કહેશો આ ભાઈ વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, ધન્યવાદ. અને આગળ પણ સાહેબ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ભાઈ. બસ હવે આજ માટે આટલું જ રાખીએ છીએ.